તળાજા- પાલીતાણા હાઈવે રોડ ઉપર બાઇકનો અકસ્માત સર્જાયો. તળાજા પત્રકારે માનવતા મહેકાવી. તળાજાના પત્રકાર પોતાની ફોરવ્હીલ કાર લઈ પસાર થઈ રહ્યા હતા અને અકસ્માત જોઈ તાત્કાલિક કાર થંભાવી હતી અને ઈજાગ્રસ્તને તાત્કાલિક તેમની કારમાં બેસાડી તળાજા હોસ્પિટલ ખસેડાયેલ અને ઈજાગ્રસ્તના સગા સંબંધીઓને જાણ કરી હતી. આ પત્રકારે હોસ્પિટલ પહોંચ્યા પહેલા ડોક્ટર ટીમને પણ વાકેફ કરી દીધા હતા અને હોસ્પિટલ પહોંચ્યા એટલે ડોક્ટર ટીમે તાત્કાલિક સારવાર પણ ચાલુ કરી દીધી હતી. પત્રકારે માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બનાવની ઘટનાની સ્થાનિક લોકોએ જણાવેલ મુજબ તળાજાની આસપાસના વિસ્તારમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બને છે. અકસ્માતનું મુખ્ય કારણ ખરાબ રોડ રસ્તા અને રસ્તે રઝળતા પશુઓ છે. તેવી જ રીતે આજે તળાજાથી પાલીતાણા જતા હાઈવે ઉપર ન્યારા પેટ્રોલ પંપ પાસે બાઇકનો અકસ્માત સર્જાયો હતો અને આ બાઇક પર બેઠેલ મહિલાને માથાના ભાગે લોહિયાળ ઈજાઓ થઈ હતી. બનાવની જાણ થતાં ગૌરક્ષક ટીમના પ્રવીણભાઈ આહિર ઘટના સ્થળ પહોંચી ગયા હતા અને એ જ સમયે અહીંથી તળાજાના પત્રકાર ધરમશીભાઈ મકવાણા પોતાની કાર લઈને પસાર થઈ રહ્યા હતા અને મહિલાને લોહિયાળ ઈજાઓ જોઈને પોતાની કારમાં જ બેસાડી તળાજાની સદવિચાર જનરલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. હોસ્પિટલથી જાણવા મળેલ વિગત મુજબ ઈજાગ્રસ્ત મહિલા કરકોલિયા ગામના હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ અલ્પેશ ચૌહાણ.
જય શ્રી રામ, જય ગૌ માતા. હું પ્રવીણભાઈ આહિર, ગૌરક્ષક, તળાજા. આજે એમ કહેવાય કે તળાજા પાલીતાણા રોડ ઉપર અસંખ્ય રોદાના કારણે એક ટુ વ્હીલવાળા પાછળથી એક બેન પડી ગયા હતા. જ્યારે મકવાણા નીકળ્યા હતા તેમની ફોર વ્હીલ લઈને, ત્યારે તેમની ફોર વ્હીલમાં તળાજાની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવે છે. પાલીતાણા તળાજા રોડ પર એટલા બધા અસંખ્ય ખાડાઓ છે કે કોઈને કાંઈ ખ્યાલ જ નથી આવતો. ખાલી ડામર નાખી દીધો છે અને ડામરને જે વ્યવસ્થિત રીતે પાથરમાં પાથર છે નહીં. ટુ વ્હીલ લઈને જાય એટલે આખી ગાડી ટુ વ્હીલ હલે. એટલે દરેકને કહેવાનું કે ભાઈ, તળાજા પાલીતાણા રોડ ઉપર જે વાહન હાલે છે એમાં કાં તો કપચી ઢોળે. એક બેનને વાગેલું હતું ત્યારે અમારી ગૌરક્ષક ટીમ પણ અમે તળાજા જઈ રહ્યા હતા ત્યારે ઊભા રહીને અને ધરમજીભાઈ મકવાણાની ગાડીમાં અત્યારે મોકલેલા છે.